રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, good morning and good afternoon. જ્યારે જોતા હોય એ લાગુ પડે એ લઈ લેજો, કાંઈ વાંધો નહીં. મિત્રો, મેં ઉપર લખ્યું છે હથોડા છાપ પ્રશ્ન પૂછ્યા, એટલા માટે લખ્યું છે કે હવે હું જે પ્રશ્ન લઈને આવ્યો, એક શિફ્ટમાં સાત સાત આઠ આઠ પ્રશ્ન, એટલે તમે આને ઇગ્નોર કરી જ નથી શકતા, તમારી પાસે કોઈ વિકલ્પ જ નથી. સાત સાત આઠ આઠ પ્રશ્ન, ચાર ચાર લીટીના અને સમય બગાડે એવા પ્રશ્ન છે. એમાંનો પહેલો પ્રશ્ન આપણે અત્યારે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. બી સિરિયસ, જો એક્ઝામને ક્રેક કરવી છે, ખરેખર જીવનમાં કંઈક કરવું છે તો આને શીખવું જ પડશે, આ સમજવું જ પડશે, એટલે ભાગતા નહીં, બરાબર? પરિસ્થિતિની સામનો કરવો જ પડશે. જે પ્રશ્ન આવ્યા છે એને સ્વીકારવા જ પડશે અને શક્ય એટલા કરવા જ પડશે. તો પહેલો પ્રશ્ન અત્યારે તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. હું વાંચું છું, તમે પણ વાંચો. કેવી રીતે એને ક્રેક કરવો, કેવી રીતે ઓછા સમયમાં કરવો, શું કરી શકાય, જેટલું થશે એટલી મેં હેલ્પ કરીશ, પણ તમારો સાથ જોશે. તમે છોડીને ભાગશો તો નહીં કરી શકો. જો તમારી સ્ક્રીન ઉપર પ્ર- પ્રશ્ન આવી ગયો હશે, બરાબર છે? પહેલો પ્રશ્ન આપણે જોઈએ છે. બે પ્રશ્ન આપણે અત્યારે શક્ય હશે તો કરશું, નહીંતર એક પ્રશ્ન તમને હું આપીશ ને એક હું કરાવી દઈશ. ઓકે, જુઓ પ્રશ્ન શું કહે છે, વાંચું છું. એક તો પહેલાં તમે જોશો તો આની અંદર પાંચ જણા નહીં, પણ હવે સાત સાત જણાનું આખું આખું ગોઠવવાનું. કે પહેલાં કેવું હતું, ત્રણ ચાર જણાનું જ આપણને ગોઠવણ પૂછતા હતા, સરળતાથી કરી શકતા હતા. સાત સાત લોકોને બેસાડવાના છે, ગોઠવવાના છે. વાંચીએ રકમ શું કહે છે કે સાત box A B C D E F G ને એક ઉપર એક રાખવામાં આવે છે, પરંતુ તે ક્રમમાં હોય તે જરૂરી નથી. સાત જણાને ગોઠવવાના છે, બોક્સ આપે, માણસ આપે, કોઈ પણ વસ્તુ, આ A B C D E F G, પણ એ ક્રમમાં હોય એવું જરૂરી નથી. અબ ખેલ યહાં સે શુરુ હોતા હૈ. શું કહે છે કે જી અને બીની વચ્ચે માત્ર બે બોક્સ રાખવામાં આવેલા છે. ઓકે, પછી શું કહે છે, માત્ર એને એફના ઉપર રાખવામાં આવ્યું છે, બીના નીચે કોઈ પણ બોક્સ રાખવામાં આવ્યું નથી. ઈને સીની નીચેના કોઈક એક સ્થાને, પરંતુ ડીના ઉપરના કોઈ એક સ્થાને રાખવામાં આવ્યું છે. તો ઈના ઉપર કેટલા બોક્સ છે? છે ને પ્રશ્ન મજેદાર, બરાબર? આ પ્રશ્ન કરવાથી તમારી તર્ક શક્તિ, સૂઝબૂઝ હંડ્રેડ પર્સન્ટ વધે. નો આવડે તો કાંઈ નહીં, વિડીયોને પોઝ કરો, એક વાર કરો નહીં આવડે, બે વાર નહીં આવડે, ત્રણ વાર નહીં આવડે. અરે ભાઈ, માણસ છીએ આપણે, કેટલીક વાર નહીં આવડે, ચાર વાર બનાવ્યું છે તો માણસે જ, આપણને આવડશે જ. પણ એના માટે એક વખત તમારે અંદરથી પ્રેક્ટિસ અને દિલથી મહેનત કરવી પડશે, કારણ કે પરીક્ષામાં હવે આઠ આઠ પ્રશ્ન નાખવા માંડ્યા, એટલે તમે જોશો તો મુકાબલો છે એ હવે ટક્કરનો છે, સામાન્ય રીતે પાસ નહીં થવાય. મિત્રો, આ પ્રશ્નને જોતા જઈએ. હવે આવા પ્રશ્નની અંદર ફરીથી એક વખત વાંચીને તમને ક્યાંક ક્લિક થવું જોઈએ કે પ્રશ્ન ઉપાડવો ક્યાંથી, બરાબર? ફરીથી ફટાફટ વાંચું છું. સાત બોક્સ છે, પેલી લીટીની વાંચવાની જરૂર નથી, પરંતુ ક્રમમાં હોય એ જરૂરી નથી. હવે ત્યાંથી આગળ વાંચીએ, શું કહે છે, જી અને બીની વચ્ચે માત્ર બે બે બોક્સ. તો હવે ખબર નથી જી અને બી ક્યાં આવે, એટલે એને અડાય નહીં, એ લાઇનને અડાય નહીં. પરંતુ લખ્યું છે માત્ર એને એફના ઉપર રાખવામાં આવ્યું છે. એફની ઉપર માત્ર એને, એનો મતલબ કે એની ઉપર હવે કોઈ નહીં હોય. આ વાત જે છે એ મને ક્લિક થઈ, એટલે હું શું કરીશ, એ છે એને સૌથી ઉપર બેસાડીશ, બરાબર છે? કારણ કે શું કહે છે કે એને એફના ઉપર, આગળ માત્ર શબ્દ વાપર્યો, માત્ર એને એફના ઉપર, બરાબર છે? એટલે એફની ઉપર એને બેસાડવામાં આવ્યો છે. બીના નીચે કોઈ પણ બોક્સ રાખવામાં નથી આવ્યું. બીની નીચે કોઈ પણ બોક્સ નથી રાખવામાં આવ્યું. ફરીથી બોલું છું, ક્લિક કરજો. બીની નીચે કોઈ પણ બોક્સ ન હોય એનો મતલબ કે બી છે એ સૌથી નીચે છે. પાકું થઈ ગયું, કારણ કે બીની નીચે કોઈ બોક્સ રાખવામાં જ નથી આવ્યું. હવે આપણે ઉપર એક લાઈન છોડી હતી જી અને બીને, હું કામ કે બી મૂકી દીધો ને એટલે એ લાઈન લઈએ. જી અને બીની વચ્ચે માત્ર બે બોક્સ, તો આ એક અને બે બોક્સ રાખી દઈએ અને અહીંયા જગ્યા આપી દીધી આપણે આ જીની. ઓકે, બે જગ્યા આપી દીધી, એક બે ત્રણ ચારને ગોઠવી દીધા સાતમાંથી. હવે પાછું જોઈએ, હવે લખ્યું છે નીચેથી બીજી લાઈન છે ઈને, ઈ છે એને સીની નીચેના કોઈ એક સ્થાને, કોને? ઈ જે છે એને સીની નીચે કોઈક એક સ્થાને, પરંતુ ડીની ઉપર ઉપરના કોઈક એક સ્થાને રાખવામાં આવ્યું છે. ફરીથી વાંચું જો તમને ક્લિક કરે તો. ઈ છે ને એને સીની નીચે, એટલે કે ઈ છે એને સીની નીચે, એટલે હું એમ કહું કે અહીંયા સી હોય તો અહીંયા ઈ હોય, બરાબર છે, પણ પાછું ડીની ઉપર હોવું જરૂરી છે. હજી એકવાર વાંચું જો તમને ક્લિક થાય તો. ઈને સીની નીચેના કોઈક એક સ્થાને, ઈને સીની નીચેના, એટલે આ ઈને હું અહીંયા રાખું, બરાબર છે, તો સીની નીચે ના થાય, એટલે મારે શું કરવું પડશે? આ સી અહીંયા મૂકું, ઈને સીની નીચેના કોઈક એક સ્થાને, ફિક્સ નથી, પરંતુ ડીની ઉપર, તો ડીની ઉપર નથી થતું, એટલે હજી પાછો ફેર પડ્યો. તો મારે શું કરવું પડશે કે ઈને સીની નીચે અને ડીની ઉપર, એટલે ડીને અહીંયા મૂકવું, બરાબર, અને ઈને સીની નીચે, એટલે ઈ અહીંયા આવશે અને સી જે છે એ અહીંયા આવશે. હવે તમને ક્લિયર થઈ ગયું, બરાબર છે. ઈને સીની નીચે, એટલે ઈ છે એને સીની નીચે, ઓકે, અને ડીની ઉપર, ડીની ઉપર મૂકી દીધો. આ જુઓ, હવે તમને એક પણ ગોઠવણ બાકી રહી નહીં. આવી રીતે વારંવાર તમારે ક્લિક કરી કરીને પ્રશ્નને પ્રેક્ટિસ કરવી પડશે તો જ તમે કરી શકશો. હવે પ્રશ્નની અંદર આપણને પૂછી લીધું છે, એ વાંચી લઈએ શું કહે છે. તો ઈના ઉપર કેટલા બોક્સ રાખવામાં આવ્યા? ઈના ઉપર કેટલા બોક્સ? વન ટુ થ્રી ને ફોર. જો પ્રશ્ન પાછો દેખાડીશ, કેટલા બોક્સ છે? ચાર આન્સર છે, બરાબર. સમજવામાં સમય બગાડાય, શીખવામાં સમય બગાડાય, તો પરીક્ષાની અંદર આપણે આ કરીને આવીએ. એવા સાત સાત આઠ આઠ પ્રશ્ન કર્યા છે. બીજો હજી એક પ્રેક્ટિસ કરાવું, ચલો કરી લઈએ. બીજો પ્રશ્ન નવી પેટર્ન, ફરી પાછો પ્રશ્ન તમને દેખાડી દઉં, બરાબર છે. દરેક વખતે નવી પેટર્નના પ્રશ્ન આવે છે હો ભાઈ, એટલે એવું નહીં માનતા કે આ એક આવડી ગયો એટલે તમારે બધી જાતની પેટર્નો જોવી પડશે. પાંચ દસ મિનિટ બગડે ભલે ને બગડે, એક પેટર્ન જોઈ લઈએ. સાત લોકો આઈ જે કે એલ ઓ પી અને ક્યુ ઉત્તર તરફ મુખ રાખીને બેઠા છે. આમાં પછી એવી પેટર્ન આવશે, બધા વર્તુળમાં બેઠા છે. આપણે એક ઓલી પેટર્ન કેવી જોઈ, ઉપરા ઉપરની જોઈ. આમાં શું જોયું કે ઉત્તર તરફ મુખ રાખીને બેઠા છે સાત લોકો, એને જોઈ લઈએ.
આઈ અને જેની વચ્ચે માત્ર ત્રણ લોકો બેસે છે. હવે આખો પ્રશ્ન પહેલાંમાં જેમ વાંચ્યો ને એમ હું નહીં વાંચું, કારણ કે આપણને ખબર પડી ગઈ કે પહેલાં તો વાંચવો પડશે. પ્રશ્ન ક્યાંથી ઉપાડવો એવી રીતે આપણે જોઈએ. એટલે હવે એક વખત વાંચીશ, જ્યાંથી અટકવાનું છે ત્યાં હું તમને કહીશ. એટલે વાંચું છું કે આઈ અને જેની વચ્ચે માત્ર ત્રણ લોકો બેસે છે. ઓકે, આઈ અને જેની વચ્ચે ત્રણ લોકો બેસે છે. એલ એ જેની તરત ડાબી બાજુ બેસે છે. આમાં હજી આપણને સ્થાન ખબર નથી એટલે અટકાય નહીં. પછી બીજી લીટીમાં વચ્ચે પૂગી ગયા આપણે. ક્યુની જમણી બાજુ કોઈ બેસતું નથી, ત્યાં હું અટકીશ. શું ગમે કે ક્યુની જમણી બાજુ કોઈ બેસતું નથી, એટલે એ પ્રશ્ન મને દાખલો કહેવા શું માગે? હું ક્યુને અહીંયા બેસાડું તો જમણા કોકને મારે બેસાડવો પડે, તો ક્યુને અહીંયા બેસાડી દઉં તો એની જમણી બાજુ કોઈ બેસે જ નહીં. એનો મતલબ એણે આપણે ઇનડાયરેક્ટલી કીધું કે ક્યુ છે ને એ જમણા ખૂણે બેસે છે. ઓકે, એટલે હવે અહીંયા હું અટકી ગયો. હવે આપણે પાછા પહેલેથી વાંચીએ. પહેલેથી મતલબ કે જે ઓલા આઈ ને જે ને આવા કંઈ કટકા કીધા હતા ને, જો એ કાંઈ અડતા હોય તો. પણ આની હારે જ હજી લીટી લગી લખેલી સરસ છે. શું લખ્યું છે? ક્યુ અને એલની વચ્ચે માત્ર બે જ લોકો બેસે છે. ક્યુ અને એલની વચ્ચે, એટલે આ ક્યુ છે, અહીંયા હું એલ બેસાડું તો માત્ર બે જ લોકો બેસે છે. એટલે આપણે બેને બેસાડી દીધા. ઓકે, પછી શું કહે છે? કે એ પીની તરત જમણી બાજુ, તો કે અને પીની આમાં આપણને સ્થાન ખબર નથી, એટલે હવે આપણે પાછા આગળનું જે પહેલી લીટીમાં જે આપણને વાક્ય આપ્યું હતું ને એક પૂર્ણ વિરામ પછી, એને હું વાંચું. આઈ અને જેની વચ્ચે માત્ર ત્રણ લોકો બેસે છે. તો આઈ અને જેની વચ્ચે મારે ત્રણ લોકો બેસાડવા છે, તો એને હજી હું બેસાડતો નથી. એલ એ જેની તરત જ ડાબી બાજુ, એલ એ, કારણ કે એલ અહીંયા બેસાડ્યો છે, એલ એ જેની તરત ડાબી બાજુ, એટલે જે અહીંયા હોય તો એનો ડાબી બાજુ આ થશે. ઓકે, એટલે એલ એ તરત જ જેની ડાબી બાજુએ બેસે છે. હવે આગળનું પાછું આપણે જે હતા ને છોડ્યું હતું એને વાંચીએ. આઈ અને જેની વચ્ચે માત્ર ત્રણ લોકો, આઈ અને જે, તો જે અહીંયા છે, તો આઈને હું ક્યાં બેસાડું તો ત્રણ લોકો થાય. આ બાજુ તો ત્રણ શક્ય જ નથી, એટલે એક, બે અને ત્રણ લોકો અહીંયા થાય. તો એનો મતલબ કે આઈને હું અહીંયા બેસાડું તો ત્રણ લોકોને હું બેસાડી શકું છું. પછી જે એલ એ જેની તરત ડાબી બાજુ, એ આપણે આવી લઈ લીધું. આઈ અને જેની વચ્ચે એ વાક્ય લઈ લીધું, બરાબર છે. ક્યુ અને એલની વચ્ચે માત્ર, ક્યુ અને એલની વચ્ચે માત્ર બે લોકો લઈ લીધા, બરાબર છે. હવે કે છે કે એ પીની તરત જ જમણી બાજુ, કે એ પીની તરત જ જમણી બાજુ, તો અહીંયા બે ખાલી સ્થાન છે, કારણ કે અહીંયા તો એક જ સ્થાન ખાલી છે, ત્યાં મુકાશે નહીં. શું કે એ પીની તરત જ, કે એ પીની તરત જ જમણી બાજુ કીધું, એટલે પીની તરત જમણી બાજુ કે. તો હવે જોઈએ કે આમાં આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ને બેસાડ્યા, બાકી કોણ રહ્યું? ઉપર લખ્યા છે ઓ બાકી રહે છે. કોણ રહે છે બાકી? તો કે ઓને હું અહીંયા બેસાડી દઉં. તો હવે આપણને પ્રશ્નમાં પૂછ્યું છે શું? પૂછ્યું છે કે ઓ અને કેની વચ્ચે કેટલા લોકો બેસે? ઓ અને કેની વચ્ચે કેટલા લોકો બેસે? તો અહીંયા જોશો તો કેટલા લોકો બેસે છે? માત્ર બે. જવાબ જુઓ, પાછો પ્રશ્ન મૂકીશ, બે આવ્યું ને સાચું? પ્રેક્ટિસ કરવી પડશે દોસ્ત, એમના માનાથી ભાગે નહીં ચાલે. પાસ થવું હોય, શીખવું હોય અને આપણે આગળ વધવું હોય તો આવી પ્રેક્ટિસ કરવી પડશે અને શીખવું પડશે. વીડિયો સારા લાગ્યા હોય, જો મહેનત ગરમી થાય છે, બરાબર છે, બધું છે, છતાં તમારી પરીક્ષાની અંદર હું શક્ય એટલી મદદ કરવા ઊભો છું. એક લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો કે હાલો, આ OFFICER GUJARATI ચેનલની અંદર આપણા લાઈફની વાત છે, આપણને કામ થાય એવા પ્રશ્નો આવે છે, આપણને શીખવા મળે એવા પ્રશ્નોનું સોલ્યુશન મળી રહ્યું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં કયો ના આવડતા હોય એવા પ્રશ્નો આપણે કરાવીશું. બીજો વીડિયો મૂકું ત્યાં સુધી આવ.